તો આપણે શું છે કે આજે ધૂપ બનાવીએ છીએ અને આમાં છાણ નાખ્યું છે. સીતારામ, રામ રામ બધાને. આજે આપણે નવા વિડીયોમાં લઈને આવ્યા છે આપણે. તો આપણે શું છે કે આજે ધૂપ બનાવીએ છીએ અને આમાં છાણ નાખ્યું છે, ગોબર નાખ્યું છે અને લીમડાના પાંદડા નાખેલા છે કડવા, અને ગુલાબ ગુલાબના પાન નાખેલા છે આપણે, અને આમાં ઘી પણ ચોખ્ખું નાખેલું છે. તો આપણે શું છે કે આ ને ગાયનું છાણ પણ નાખેલું છે અને આપણે આ જો ઢીંગલી વાળીએ છે અને આ છે ધૂપ. તો આ ગાયનું છાણ છે ને શુદ્ધ કહેવાય અને એમાં નાખીએ તો ઘણા બધા એમાં ઉપયોગમાં આવે છે એમ કે આ છાણ ગાયનું. અને આ ધૂપમાં ને બધાયમાં અગરબત્તીમાં ને અને આપણે શું છે આ તડકે સુકાવેલી છે. જો અહીંયા તડકો છે અને આપણે શું છે કે અહીંયા સુકાવેલું છે.
એને બપોરનું ટાણું થઈ ગયું ને તડકો થયો અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો. અને આપણે હવે જોઈએ કે બેને શું બનાવ્યું છે. તો આ છે સરસની દાળ બનાવી છે અને પાપડ બનાવ્યા છે અને ભાત બનાવ્યા છે અને છાશ છે. તો હાલો આપણે હવે ચાલુ કરીએ ને હાલો જમવા. સરસનું મોઢામાં પાણી આવે એવું. તો આપણે દાળ લઈ લઈએ.